નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla નગરપાલિકાના કુલ 9 વોર્ડ પૈકી સૌથી વધુ કચરો વોર્ડ નંબર 5માં આવતા સિંધીવાડ કાળકા માતા મંદિર અને કબ્રસ્તાન રોડ ઉપર જોવા મળશે. એક ભલે કેન્દ્ર સરકાર સ્વચ્છ ભારત મિશન નામે કરોડો રૂપિયાનું બજેટ નગરપાલિકાઓને આપે છે, પરંતુ એ બજેટનો ખર્ચ ક્યાં થાય છે અને કોણ વાપરે છે કોઈને ખબર નથી. જો આ બજેટનું સાચી દિશામાં ઉપયોગ થતું હોય તો પછી આ વિસ્તારમાં કચરાના ઢગલા અને ઉભરાતી ગટરોના દ્રશ્યો બંધ કેમ નથી થતા, તેવો સવાલ લોકોમાં થઈ રહ્યો છે. એની સાથે સાથે હાલમાં સિંધીવાડ વોર્ડ 5ની અંદર ઓછા દબાણથી આવતા પાણીની ખૂબ મોટી સમસ્યા છે. જે લોકો પાસે પૈસા છે, જે લોકો પાસે નગરપાલિકામાં ઓળખાણ છે, એવા વગદાર લોકોના ઘરે પાણીના ટેન્કરો આવી જાય છે, પરંતુ જે લોકો પાસે પૈસા નથી, જેમની કોઈ ઓળખાણ નથી, એવા લોકો ઓછા પાણીમાં પોતાનું જીવન ગુજારી રહ્યા છે. લાલ ટાવર, દક્ષિણ ફળિયું અને સિંધીવાડના કેટલાક વિસ્તારોમાં જે તાલુકા પંચાયત સામે પાણીની ટાંકી આવેલી છે, ત્યાંથી પાણીનું વિતરણ પાલિકા દ્વારા કરવામાં આવે છે. આ ટાંકીમાં અગાઉ મોટી સંખ્યામાં મરેલા કબૂતરો મળી આવ્યા હતા અને હજી પણ આ ટાંકીમાં કબૂતરોનો વસવાટ છે. ભૂતકાળમાં આ વિસ્તારમાં પાણીની સપ્લાય પાઇપોમાં મરેલા કબૂતરો જામ થઈ જવાના કારણે પાણીનો સપ્લાય ઓછો થઈ ગયો હતો. જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે મરેલા કબૂતરના પીછા અને કંકાળ મળી આવ્યા હતા. આમ તમામ પ્રકારના ભૂતકાળના અનુભવો હોવા છતાં પણ આ વિસ્તારની પ્રજા જાણે પશુ સમાન હોય તે પ્રકારે નગરપાલિકાના સત્તાધીશો સામે કે ચૂંટાયેલા સદસ્યોને સવાલ પૂછવાની હિંમત પણ નથી કરતા અને મરેલા કબૂતરો અને મરેલા કબૂતરોની હગારવાળું પાણી પીવાનું આ પ્રજાને મંજૂર છે, પણ તેમને સવાલ પૂછવાની કોઈની સામે હિંમત થતી નથી. Rajpipla નગરપાલિકાના અન્ય વિસ્તારોની સરખામણીમાં વોર્ડ નંબર 5માં આવતા સિંધીવાડ પાછળના કાળકા માતા મંદિર રોડ અને સાર્વજનિક મુસ્લિમ કબ્રસ્તાન તરફ જતો રસ્તો ખૂબ જ ગંદો અને કચરાવાળો છે. જ્યાં રસ્તા ઉપર સતત ગટરો ઉભરાય છે, પાણી ઉભરાય છે, ત્યારે નાના બાળકો સહિતના લોકો આ જ પ્રકારની ગંદકીમાંથી મોઢે કપડું મૂકીને પસાર થઈ જાય છે. નગરપાલિકાના સંચાલકો આ વિસ્તારની પ્રજાને પશુ સમાન સમજતા હોય તો તેઓ મહદઅંશે સાચા પણ છે, કારણ કે જો અહીંયા માણસ વસતા હોત તો તેઓ ફરિયાદ કરતા અને તેઓ ફરિયાદ નથી કરતા માટે જ તેઓ પશુ સમાન છે, ઢોર સમાન છે, કારણ કે આ વિસ્તારની પ્રજાએ કચરા અને ગંદકી સાથે જીવવાનું શીખી લીધું છે. ફરી મળીશું નવા વિડીયોમાં.